ચૌધરી ડાયાભાઈ સરદારભાઈ, દાંતીવાડા તાલુકો, ગામ ગોઢ. ખેતર જંગલ ખાતાને અડીને જ મારી જગ્યા આવેલી છે. આ સાઈડ આપ જોઈ શકો છો. તેની અંદર વૃક્ષો હું થોડું લેવલિંગ કરતો હતો તો અહીંથી ત્યાંથી કેડી માળી કરીને કોઈ આવ્યા હતા અને એમણે કીધું કે તમે નિયમ વિરુદ્ધ કરી રહ્યા છો, તો એમણે મારું ટ્રેક્ટર બંધ કરાવ્યું અને જોતાં એ આવ્યા અને જોયું તો કે કંઈ એટલું બધું દેખાતું નથી, બે ત્રણ વૃક્ષો કદાચ નીકળ્યા હશે અને એ પણ સૂકા વૃક્ષો, લીલા વૃક્ષોનું આપણે કાઢતા નથી. આ સાઈડ મેં બધા વૃક્ષો મારા પોતાના ખર્ચે મેં સ્વખર્ચ મેં વાયેલા છે અને આની અંદર પણ હું વૃક્ષારોપણ કાર્યક્રમ જેવો હું કરવાનું વિચારી રહ્યો છું કે જેથી કરીને પર્યાવરણને નુકસાન ના થાય એના માટે. આની ગૌચર ખૂબ બધું મોટું બધું દબાણ કરેલું છે, જંગલ ખાતામાં પણ કરેલું છે, તો આની અંદર અમને ન્યાય મળે એવી આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે. આ રજૂઆત હું સીએમ સાહેબને પણ કરવાનો છું, કલેક્ટર સાહેબને પણ કરવાનો છું, ડીએફઓ સાહેબને પણ કરવાનો છું. તો આનું ઝડપી નિરાકરણ આવે એવા અમારી ગામ લોકોની માંગ છે.
ગોઢ ગામમાં કેટલું ગૌચર છે અને ફોરેસ્ટ કેટલું છે અને કેટલાક લોકોએ આ આ જમીનમાં ગેરકાયદેસર દબાણ કેટલા વર્ષથી કોની મિલીભગતથી કરેલું છે જે આપ જણાવશો?
અસંખ્ય લોકોએ દબાણ કરેલું છે અને આરએફઓ સાહેબ રોજ આવતા જ હોતા હશે, પણ એમને ખ્યાલ નહીં હોય કે ભાઈ આ દબાણ થતું હોય છે, તો કદાચ મારા હિસાબથી એમની મિલીભગતથી અગાઉ પણ થયેલું હશે યા જે તે ટર્મમાં કોઈ ચાલુ હોય તો તો એ રજૂઆત અમારી ધ્યાને લઈ અને આ ફોરેસ્ટનું જંગલ ક્લિયર કરી અને મારું દબાણ હોય તો હું પણ કહું છું સ્વેચ્છાએ જેટલે દબાણ મારું આવતું હોય એટલે હું કાઢવા માટે હું પણ સંમત છું, પણ સાથે સાથે દરેકનું ક્લિયર થાય અને ગામ લોકોને ન્યાય મળે એવા પ્રયત્ન કરશો. અંદર
ગૌચરમાં કેટલું દબાણ થયેલું છે?
ગૌચરની અંદર અંદાજિત મારા હિસાબથી વધુમાં વધુ દાંતીવાડા તાલુકામાં કદાચ ગૌચર હશે તો અમારી પાસે હશે ગોઢ ગામમાં, પણ આજે તમે જોવા જશો તો તમને ક્યાંય જોવા નહીં મળે, ગૌચર નામે કોઈ વસ્તુ રહી જ નથી, બધા લોકોએ દબાણ કરીને બેઠા છે.
આ બાબતે આપે લેખિતમાં કોઈ રજૂઆત કરી છે?
ના, લેખિત રજૂઆત હવે હું આવતીકાલે કરવાનો છું, સીએમ સાહેબને કરવાનો છું, કલેક્ટર સાહેબને કરવાનો છું અને ડીએફઓ સાહેબને કરવાનો છું, દબાણ વિભાગમાં હું કરવાનો છું.
કરવાના છો? કોને કોને કરવાના?
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.